નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી. આવી ગઈ છે જન્માષ્ટમી.
એ કાનુડાના વાઘા, કાનુડાને શણગારવાનો સામાન, આ બધું તો બાકી છે હજી, ક્યાંથી લે?
અરે, સીતારામ પૂજા ઘરમાંથી લઈએ, હોલસેલ ભાવમાં મળશે.
અરે મિત્રો, જન્માષ્ટમી એટલે કાનુડાનો જન્મોત્સવ, તો જેમનો બર્થડે છે એને તો શણગારવા જ પડશે. તો સીતારામ પૂજા ઘરવાળા જન્માષ્ટમી નિમિત્તે જોરદાર ડિસ્કાઉન્ટ લેવા છે. રીલ દસ મિત્રોને શેર કરો, સીતારામ પૂજા ઘરવાળાની આઈડી ફોલો કરો એટલે દસ ટકાનું બમ્પર ડિસ્કાઉન્ટ. અહીંયા સૌથી નાની મૂર્તિની સાઇઝથી વીસ નંબર સુધીની પિત્તળ પંચધાતુમાં લાલાની મૂર્તિ મળે, એ પણ હોલસેલ ભાવમાં. સાથે કાનુડાના વાઘામાં જોરદાર કલેક્શન, પોતાનું મેન્યુફેક્ચરિંગ છે એટલે ક્યાંય ન જોયા હોય એવા વાઘા મળે. ઝીરોથી વીસ નંબરની સાઇઝના લાલાના વાઘા મળે. લડ્ડુ ગોપાલનો શિંગાર ખૂબ રિઝનેબલ રેટમાં કરી આપવામાં આવશે. સાથે કાના ભગવાનની અવનવી પાઘડી, વાસળી, બુટી, કડલા, ટોટલ શણગારનો સામાન મળે. ઝૂલા, સિંહાસન, કમબેડમાં તો અવનવી વેરાયટી છે. સાથે સાથે ગેરંટીવાળી તમામ દેવી દેવતાની સિલ્વરની મૂર્તિ, પૂજાનો એ ટુ ઝેડ સામાન મળે. એડ્રેસ આપણે સીતાનગર પાસે જ છે, તો પોગી જજો સીતારામ પૂજા ઘરમાં.